વડોદરા શહેરમાં થઈ રહેલા આટલા બધા અકસ્માતો બાદ પોલીસે ભાજપના હોદ્દેદારને દંડ ફટકારીને પોતે કડક કાર્યવાહી કરી હોવાનો દેખાડો કરીને સંતોષ માન્યો છે.
હાલ જે રીતે વડોદરા શહેરમાં અકસ્માતોના બનાવો વધી રહ્યા છે અને નિર્દોષ નગરજનોના જીવ જઈ રહ્યા છે, ત્યારે અકસ્માત કરનાર કાર ચાલકોને છાવરી રહેલી પોલીસ પર માટલા ધોવાઈ રહ્યા છે. પોલીસ પોતે એક્શન મોડમાં અને કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો દેખાડો કરવા અમદાવાદમાં ભાજપનો હોદ્દો ધરાવતા ગાડી ચાલકને કાળી ફિલ્મ કાઢી તેને દંડ ફટકારવાની કાર્યવાહી કરીને દેખાડો કર્યો. ખરેખર તો નશો કરીને કાર હંકારનાર કાર ચાલકોને એવી કડકમાં કડક સજા થવી જોઈએ કે એ સજા જોઈને બીજી વ્યક્તિ પણ નશો કરીને કાર ચલાવવા માટે પચીસ વખત વિચાર કરે અને તેવી સજા કરવામાં આવે તો શહેરની પ્રજાને ન્યાય મળે તેમ ચર્ચાઈ રહ્યું છે.
અરે, એ તો બ્લેડ મારી તો બધું તૂટી જાય ને. આટલું બધું આપણે થોડું ડેમેજ કરાય.